સંતની જય. ગુરુય બ્રહ્મા ગુરુય વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મં તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. જ્યારે આજે આવા પવિત્ર ધરા ઉપર અને અમારે રૂખડરામ મહારાજ, આમ તો વર્ષોથી મેં આંબડી મળતા એમને, અને આ મીઠી વીરડીનું ગામ છે એ તો અમને આજ પહેલી વહેલી વાત સાંભળી. અને મીઠી વીરડી એટલે આમ તો મીઠી વીરડી જ છે. આગળ સંતો વાત કરી છે કે ખારા રે સમુદ્રમાં એક મીઠી વીરડી, એવો જે આજ આયોજન આ રચાણું છે. અને ગુરુજીની એક તિથિ અમારે ખોડીદાસ મહારાજની, હું ખોડીદાસ મહારાજનો શિષ્ય છું અને સોરવીરા મારું ગામ છે. હવે એવા ઘણી વખત વાત સાંભળતા હોવી ગુરુ મહારાજની, સરળ સ્વભાવ નમન કોટી લાય, એથા લાભ સદા સંતોષ. એવી જ્યાં આપણને વાત મળતી હોય છે, એટલે માણસે કંઈક કમાણી કરી હોય છે અને કમાણી કરી હોય છે ત્યારે આટલો બધો માનવ મેળો ભેગો થયો છે. ભજન ને ભોજન ને આવા સત્સંગ જોતા રે જોતા અમને જડિયા સાસા સાગરના મોતી. હે, જોતા રે જોતા દરિયા અમને સાસા સાગરના મોતી. આ લીલા લીલા મોતી, આ પીળા પીળા મોતી, આ ત્રિવેણીને ઘાટમાં લાવે કોઈ ગોતી. આવા જોતા રે જોતા અમને જડિયા સાસા સાગરના મોતી. જોકે આપણે વાતો આજ સંતો કરવાના છે. અને જેમ ભગીરથે તપ કર્યું અને તપ કરી અને બ્રહ્માંડમાંથી ગંગા ઉતારી, એવી ચાર પ્રકારની ગંગાની વાત કરી હોય કે એક તો જે નાત હોય એને ગંગા કહે છે, એક ગતને ગંગા કીધી છે, અને ત્રણ ઝરણા જ્યાં ભેગા નદીના થતા હોય પાણીના એને પણ ગંગા કીધી છે. હવ હવના પ્રમાણમાં હવનો કંઈક ગુણ ધર્મ હશે. એમ આ તો સંતોના મુખમાંથી સોથી ગંગા આજ વરસવાની છે. હે, એના કે સ્વાતુના મેહુલા વરસે તો કે હાસા મોતી નીપજે. પણ આમાં પાછ સંતો ક્યારેક ક્યારેક આપણને ઠપકો દેતા જતા હોય કે હતેવી સંતાનો ખોયા તોય નો રોયા, એક સંતાન ખોઈને પછી પોકે પોકે રોયા. એવી સ્થિતિ માણસની થતી હોય છે. પણ અત્યારે આપણે જાજો મારે કોઈ પ્રવચન કરવું નથી, પણ આ આચાર્ય ગુરુ અને વાલા ભક્ત બેઠા એના ચરણમાં મારા કોટી કોટી વંદન, કોટી કોટી વંદન. જય સદગુરુ મહારાજ.
વાહ ભાઈ વાહ, તાળીઓથી વધાવો સાધુ મહારાજ.